કચ્છને મળેલ પ્રથમ હાઈસ્પીડ ટ્રેનમાં ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, પંકજભાઈ ઠક્કર, મધુકાંત શાહ, ધવલ આચાર્ય, મોમાયાબા ગઢવી સહિતના પદાધિકારીઓએ ગાંધીધામથી ભચાઉ સુધીની મુસાફરીનો આનંદ માણ્યો. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છને સૌપ્રથમ હાઈ સ્પીડ ટ્રેનની સુવિધા મળી છે. ગઈકાલે તેમનો ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. ભુજથી નીકળેલી ટ્રેન ગાંધીધામ પહોંચી ત્યારે ગાંધીધામ ખાતે અભૂતપૂર્વ સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. દરમિયાનમાં ગાંધીધામથી ભચાઉ સુધી ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, મોમાયાબા ગઢવી, પંકજભાઈ ઠક્કર, ધવલભાઈ આચાર્ય સહિતના, મોમાયાબા ગઢવી સહિતના લોકોએ પોતાની મુસાફરીનો આનંદ માણ્યો હતો. ગાંધીધામથી લઈને છેક ભચાઉ સુધી અલ્પાહારની સંગાથે તેમણે આનંદ માણ્યો હતો અને ખાસ કરીને માલતીબેન મહેશ્વરી અને મધુકાંત શાહે AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખૂબ જ સુંદર આ ટ્રેનમાં વ્યવસ્થા છે. અતિ આધુનિક અને સુવિધાસભર ટ્રેન હોવાની વાતને તેમણે પુષ્ટિ આપી હતી. ધવલ આચાર્યએ પણ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે ખૂબ જ સરસ સુંદર વ્યવસ્થા છે અને ગાંધીધામથી ભચાઉ સુધીનો આનંદ આ ટ્રેનમાં અમે લોકો માણી અને ગદગદિત થયા હતા.